Bagdana Navneet baladhiya નામના વ્યક્તિ પર જે હુમલો થયો હતો એ બાબતે આજે ફરી Mahuva કોર્ટમાં સુનાવણી હતી, જેમાં 8થી 9 જેટલા આરોપીઓએ જામીન માટે અરજી કરી હતી. કોર્ટ દ્વારા આરોપીઓના જામીન અંગે શું નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Bagdana કેસમાં અત્યાર સુધી કુલ 14 જેટલા આરોપીઓ જે છે એમની ધરપકડ થઈ ચૂકી છે. એક આરોપીને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ 8 આરોપીઓ પકડાયા બાદ 3 આરોપીઓ પકડાતા આંકડો જે હતો એ 11 પર પહોંચી ગયો હતો અને પછી ફરી 2 લોકોની ધરપકડ થતા કુલ 13 આરોપીઓ થઈ ગયા હતા. અને અંતે Navneet baladhiya જે છે એમના ઉપર હુમલા પાછળ મુખ્ય સૂત્રધાર એ જેને ગણાવી રહ્યા હતા એ જયરાજ આહિરની ધરપકડ થતા આ કેસમાં કુલ 14 જેટલા આરોપીઓ જે છે એ હાલ જેલ હવાલે હતા. જેલની અંદર આ 14 આરોપીઓ જે છે ભાવનગરની જે જેલ છે એની અંદર બંધ હતા. આ 14 આરોપીઓમાં જયરાજ માયાભાઈ આહિર, નાજુ કામડિયા, રાજુ દેવાયતભાઈ ભમ્મર, વીરુ મધુભાઈ સૈડા, આતુ ભમ્મર, ભાવેશભાઈ શેલાણા, વિરેન્દ્રભાઈ જયરામભાઈ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર, સની ઉર્ફે સતીશ વિજયભાઈ વનાળિયા, કાનાભાઈ કામડિયા, સંજય ચાવડા, દિનેશ સોલંકી, ઉત્તમ ભરતભાઈ બાંભણિયા અને અજયભાઈ મંજીભાઈ ભાલિયા. આટલા આરોપીઓ જે છે એ ભાવનગરની જેલની અંદર આ કેસને લઈને બંધ હતા. 31મી જાન્યુઆરીના દિવસે આ કેસને લઈને કુલ 3 જામીન અરજીઓ કરવામાં આવી હતી, જેમાં કોર્ટે બીજી તારીખે વધુ સુનાવણી રાખી હતી. હવે રાજુ દેવાયતભાઈ ભમ્મર, વીરુ મધુભાઈ સૈડા, આતુ ભમ્મર, ભાવેશ શેલાણા, વિરેન્દ્ર પરમાર, પંકજ મેર, સની વનાડિયા અને ઉત્તમ બાંભણિયા આટલા લોકોને જેલ મુક્ત થવા માટે વકીલ મારફત એ લોકોએ Mahuva કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી કરી હતી અને જેની સુનાવણી બીજી તારીખે રાખવામાં આવી હતી. આ સુનાવણીની અંદર કોર્ટે હવે કાના કામડિયા સિવાય બાકીના જેટલા આરોપીઓએ જામીન માટે અરજી કરી હતી એ બધાની જે જામીન અરજી છે એ મંજૂર કરી છે અને બાકીના બધા આરોપીઓ છે એમને જામીન મળી ગયા છે. પરંતુ કાના કામડિયાને અંગે બીજી પણ એવી માહિતી મળી રહી છે, એને જામીન ન મળવા પાછળનું આ કારણ હોઈ શકે છે. માહિતી એવી સામે આવી રહી છે કે આ જે વ્યક્તિ છે એ જ વ્યક્તિ સુરતમાં વાહન ચોરીના એક મોટા કૌભાંડ મુખ્ય સૂત્રધાર છે ને એટલા માટે સુરતની જે પોલીસ છે એણે જેલમાંથી કાનુ કામડિયાનો કબજો મેળવી વરાછા વાહન ચોરીના ગુનામાં એની વિધિવત રીતે ધરપકડ કરી છે અને એને સુરત લઈ જવામાં આવ્યો છે. એટલા માટે હવે આ કેસમાં આગળ જતા હવે જે બાકીના આરોપીઓ છે એનું શું થાય છે ને ખાસ એ જોવાનું રહેશે કે કારણ કે આ જે કેસ છે એ કેસમાં 15મા આરોપી તરીકે જેનું નામ સામે આવી રહ્યું છે એ હાલ ફરાર છે. એમણે આગોતરા જામીન માટે અરજી કરી હતી, પરંતુ કોર્ટે એની એમણે તે એમની જે જામીનની અરજી છે પરત ખેંચી લીધી હતી. માટે હવે jayraj ahir સહિત આ બાકીના જેટલા પણ આરોપીઓ હજુ જેલમાં બંધ છે એમને લઈને હવે આગામી સમયમાં શું થાય છે, એમની કોર્ટની અંદર એમને લઈને શું નિર્ણયો લેવામાં આવે છે તેના પર ખાસ સૌની નજર રહેશે. તમારું આ વિષયને લઈને શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.